નમસ્કાર મિત્રો, મહુવા ભારતીય જનતા પાર્ટીમાં ભયંકર જૂથવાદ. ભાજપ ઝૂકી પણ નેતાઓ ન ઝૂક્યા. આ વાત હું કેમ કરી રહ્યો છું? એવું તો શું કર્યું નેતાઓએ? વિસ્તારથી વાત કરીએ. વાત એ છે કે મહુવા ભારતીય જનતા પાર્ટીનો જૂથવાદ દિવસે ને દિવસે વધી રહ્યો છે. હવે કદાચ ભારતીય જનતા પાર્ટીના જૂથવાદના ઉદાહરણ આપવામાં આવે તો તેમાં કદાચ મહુવા પણ આવી શકે. મહુવાના વર્તમાન ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્ય વચ્ચે એવા ડખા ચાલી રહ્યા છે કે એક કાર્યક્રમ રાખે તો બીજો ન આવે, બીજો રાખે તો પેલો ન આવે. ફરી એક વખત આ જ જૂથવાદની અસર જોવા મળી છે, પરંતુ કદાચ ભારતીય જનતા પાર્ટી હવે આને સમજી ગઈ છે અને આ જ રીતમાં આગળ વધવા માગે છે તેવું દેખાઈ રહ્યું છે. મહુવામાં મહુવા ભારતીય જનતા પાર્ટીનું એક સંમેલનનું આયોજન થયું. મહુવા શહેર પ્રમુખ દીપક જાનીનું અધ્યક્ષસ્થાન હતું અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આમંત્રિત હતા. તેમાં પૂર્વ ધારાસભ્ય અને મંત્રી આર સી મકવાણા હાજર રહ્યા, તેમાં જિલ્લા પ્રમુખ દિગ્વિજયસિંહ હાજર રહ્યા, પરંતુ ધારાસભ્ય હાજર ન રહ્યા. આ સવાલ લોકોને થાય. સીધી વાત છે કે કોઈ પણ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ હોય તો તેના ધારાસભ્ય હાજર રહેતા હોય, તેમાં કેમ નહીં? જવાબ છે જૂથવાદ. ભારતીય જનતા પાર્ટી એક સમયે આ જૂથવાદ શાંત કરવા ઈચ્છતી હતી, પરંતુ કદાચ હવે ભારતીય જનતા પાર્ટી પણ સમજી ગઈ છે અને આ જ કારણોસર જિલ્લા ભાજપ પ્રમુખ એક જૂથનો કાર્યક્રમ હોય તો તેમાં પણ હાજર રહે, બીજા જૂથનો કાર્યક્રમ હોય તો તેમાં પણ હાજર રહે. સૌથી નવાઈની અને મહત્વની બાબત એ છે કે જે સત્તા પર નથી એ પૂર્વ ધારાસભ્યનો દબદબો પણ એટલો છે કે તે ભારતીય જનતા પાર્ટીમાં એ હદે આગળ વધે કે જિલ્લા પ્રમુખને પણ આગળ હાજર રહેવું પડે અને અન્ય કાર્યકરોને પણ હાજર રહેવું પડે. એક સમય હતો કે જ્યારે અમિત શાહ આવ્યા હતા અને બંને નેતાઓને, એટલે કે શિવાભાઈ ગોહિલ હોય, આર સી મકવાણા હોય, બંનેના હાથ ઊંચા કરીને અમિત શાહે ભાજપને મત આપવા માટે અપીલ કરી હતી. પરંતુ આ નેતાઓ ન તો અમિત શાહનું માને છે, ન તો નવા નવા પ્રમુખ બનેલા જગદીશભાઈ વિશ્વકર્માનું માને છે. જગદીશભાઈ વિશ્વકર્મા કદાચ ભારતીય જનતા પાર્ટીના ડખાનું નિરાકરણ કરવા ઈચ્છતા હોય તો તેને મહુવાથી શરૂઆત કરવી જોઈએ, કારણ કે જો તેમાં તેઓ સફળ રહે તો પછી બધું આગળ ધીમે ધીમે સરળ જ છે. ભારતીય જનતા પાર્ટી આવનાર દિવસોમાં શું કરશે ખબર નથી, પરંતુ એક પછી એક જૂથવાદ વધી રહ્યો છે. mahuva vidhan sabha તેમાંની એક છે. એક પાર્ટી, પરંતુ નેતાઓ એક નથી. ભારતીય જનતા પાર્ટીના નવા પ્રમુખ આવી ગયા, હવે આ નેતાઓ શેની રાહ જુએ છે ખબર નથી. જોઈએ 2027માં શું થાય છે. અત્યારથી જ સોગઠાબાજી ચાલી રહી છે, કેટલાય નેતાઓ ટિકિટના સપના પણ જુએ છે અને જોઈએ આવનાર દિવસોમાં ભારતીય જનતા પાર્ટી શું નિર્ણય લે છે. એક વાત સીધી છે કે ભારતીય જનતા પાર્ટીના મહુવાના ધારાસભ્ય કોરાણે છે, તેઓ હાજર નથી, આમ છતાં પણ કોઈને કંઈ ફરક નથી પડતો, બધા એ જ મોજમાં એ જ પ્રકારે કાર્યક્રમ કરી રહ્યા છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ માહિતી, આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.